નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના સમાચારો. રાજુલા શહેરમાં સોનાના દાગીના પર ધિરાણ આપતી એક નવી આધુનિક શાખા રાજુલા શહેરમાં શરૂ કરવામાં આવી. રાજુલા શહેરના મુખ્ય માર્ગ પર બેંક ઓફ બરોડાની સામે એચડીએફસીની બેંકની બાજુમાં રાજુલા શહેરમાં આ શાખા શરૂ કરવામાં આવી. રાજુલા શહેરના અગ્રણીઓ તેમજ સંતો, મહંતો સહિતના અનેક લોકોએ હાજરી આપી, જેમાં ખાસ કરીને રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, ભરતભાઈ સંઘવી, અક્ષયભાઈ ધાખડા, ગૌરાંગભાઈ મહેતા તેમજ મનીષભાઈ તેમજ સાધુ સંતો તેમજ આ બેંકના મહત્ત્વના અધિકારીઓ, સમગ્ર લોકોએ ખાસ ઉપસ્થિત રહ્યા. તમામ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી, રિબિન કાપીને આ બ્રાન્ચને ખુલ્લી મૂકવામાં આપી. ત્યારે આવેલા તમામ મહેમાનોને રિજનલ હેડ દ્વારા આ બેંકની માહિતી પણ આપવામાં આવી. વિવિધ બેંકો કરતાં આ બેંકોમાં ધિરાણ આપવાની અનોખી પદ્ધતિથી નાનામાં નાના માણસને આ બેંકમાં સામાન્ય ધિરાણ અને ઝડપી ધિરાણ મળી રહેશે તેવું આ બેંકના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવેલું. ત્યારે કોઈ પણ જાતનું સોનાનું ધિરાણ જોતું હોય અને જરૂર હોય ત્યારે આ બેંકમાં એકવાર અચૂક મુલાકાત લેવાનું આ બેંકના અધિકારીઓએ જણાવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા વિસ્તારના આવા જ અવનવા સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો.
અ, નમસ્તે, મારું નામ નિખિલ સોનાર છે અને હું ફેડ બેંક ફાઇનાન્શિયલ સર્વિસીસમાં એઝ અ ઝોનલ હેડ કાર્યરત છું અને એ એમાં ગુજરાતની જે શાખાઓ છે એ એ હું જોઉં છું. સો આ આપણી જે શાખા છે, ગુજરાતમાં એક્યાસીમી શાખા છે, જે ગોલ્ડ લોનની શાખા રાજુલામાં આજે આપણે અહીંયા ઓપન કરેલી છે. સો અહીંયા આપણે સોના ઉપર ધિરાણ કરીએ છીએ. સો આગળની જે જે પણ જે પ્રોસેસ છે, અમારી થોડી માહિતી જે આપણા અહીંના એરિયા મેનેજર છે દીપક ડોડિયા સાહેબ, એ તમને આગળ જાણ કરશે.
નમસ્તે, મારું નામ દીપક ડોડિયા છે.
ગોલ્ડ લોનમાં જો વાત કરીએ તો અત્યારે રાજુલામાં અમારી આજથી બ્રાન્ચ લાઈવ થઈ ગઈ છે દસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી, બરોબર છે. ગોલ્ડ લોનમાં જોઈએ તો અત્યારે સોનામાં આપણે અત્યારે ઇન્ફ્લેશનના કારણે અત્યારે રેટ અને પ્રોસેસિંગ ફીઝ જે કંઈ જોવા જઈએ તો અત્યારે ઇઝી ગોઈંગ લોકોને મળવા પાત્ર થતી ગોલ્ડ લોન છે. તો એમાં અમારી ફેડબેંક શાખા છે એ પ્રોસેસિંગ ફી લોમાં low processing fees, easy going formalities અને પ્લસ ફંડિંગ જે રેશિયો છે એ પંચોતેર ટકા ફંડિંગના રેશિયોથી અત્યારે કાર્યરત અત્યારે રાજુલામાં થઈ રહી છે, બરોબર. આમ જોવા જઈએ જનરલી તો લોકોની નીડ ફૂલફિલ કરવા માટે ગોલ્ડ લોનમાં ત્રણ હજારથી લઈ અને આપણે કોઈ બી વોટેવર અમાઉન્ટ આપણે ફંડિંગ કરી શકીએ છીએ. જે ગોલ્ડ લોનમાં આપણે પર ગ્રામ રેટ અત્યારે એવરેજ આઉટ જોઈએ તો અત્યારે છોતેરસો સત્તરસો છ હજાર સાતસો અરાઉન્ડ આપણે ફંડિંગ કરીએ છીએ. મેઇન જોવા જઈએ તો અમારા બેનિફિટ્સ જે છે એ પ્રોસેસિંગ ફી, સોનીના ખર્ચા, બીજા કોઈ ડોક્યુમેન્ટ કોસ્ટ, આ બધામાં બહુ લોએસ્ટ ચાર્જીસથી અમે ચાલીએ છીએ અને ઇઝી ગોઈંગ અને ફાસ્ટ. અમારું સ્લોગન બી છે ફાસ્ટ ગોલ્ડ લોન. તો અમે within the ten to twenty મિનિટ્સમાં અમે ગોલ્ડમાં ફંડિંગ કરી અને લોકોને અમાઉન્ટ પ્રોવાઈડ કરી શકીએ છીએ.
અત્યારે રાજુલા બ્રાન્ચમાં મારું નામ અખિલ સેલાણી છે. હું એઝ અ બ્રાન્ચ મેનેજર તરીકે અહીંયા જોબ કરું છું અને જે પણ ગોલ્ડની સર્વિસ કે બધી સુવિધા છે એ બધા રાજુલા કસ્ટમરને અમે પૂરી પાડશું. કસ્ટમરની જે પણ નીડ હશે તેમાં સો ટકા ફૂલફિલ થઈ શકશું અમે.
નમસ્તે, મારું નામ અભિષેક જોશી છે. રાજુલા બ્રાન્ચમાં હું કસ્ટમર સર્વિસ એક્ઝિક્યુટિવ તરીકે મારી ફરજ બજાવવાનો છું. બ્રાન્ચમાં આવતા જે પણ કસ્ટમર છે, તો તેને પૂરેપૂરી સર્વિસ પ્રોવાઈડ કરવાની જવાબદારી મારી ઉપર છે. તો અહીંના રાજુલાના અથવા તો આસપાસના ગામના બધા લોકોને નમ્ર વિનંતી છે કે એકવાર ફેડબેક શાખાની મુલાકાત લ્યો. અમારી ફેડબેકનું એડ્રેસ છે, જે આપણે જૂનો ક્રિસ્ટલ મોલ છે તે જ જગ્યાએ મળશે, બેંક ઓફ બરોડાની સામે. તો બધા ગ્રાહકોને નમ્ર વિનંતી છે કે એકવાર શાખાની અવશ્ય મુલાકાત લો. Thank you.
આજના આ ઉદ્ઘાટનના પ્રસંગે આ બેંકના મુખ્ય અધિકારી regional head Nikhil Sonar, senior area manager Kandarp Raval તેમજ assistant area manager Deepak Dodiya, Rajula branch manager Akhil Selani, Abhishek Joshi તેમજ ઉપાસના અધ્યારુ સહિતના તમામ સમગ્ર સ્ટાફ આજના ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા.